સુરત શહેરમાં હત્યાનો સિલસિલો યથાવત છે નવસારી નજીક ની નવસારીવાલાની જાહેરમાં જ હત્યા કરવામાં આવતા મચી જવા પામી છે ગેંગ ફરી સક્રિય થયું હોય તે રીતે સૂર્ય મરાઠી ગેંગના સભ્યોએ હત્યાને અંજામ આપ્યાનું અનુમાન સેવાઈ રહ્યું છે તીક્ષ્ણ હથિયારના છ જેટલા ઘા હત્યા કરવામાં આવી હતી મદ્રાતે થયેલી હત્યાને લઈને ઉમરા પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે બનાવની જાણ મોડી રાત્રે ઉમરા પોલીસને કરવામાં આવતા પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી હતી પોલીસે મરનાર યુવક પિન્ટુ નવસારીવાલાના મૃતદેહને પીએમ માટે સિવિલ હોસ્પિટલ ખસેડ્યો હતો અને હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી દરમિયાન જાણવા મળ્યું હતું કે પિન્ટુ નવસારીવાળાની હત્યા રૂપિયાની લેતીદેતીમાં કરવામાં આવી છે જેમાં તેના સાથી મિત્રો વચ્ચે રૂપિયાની લેવડ દેવડમાં માઠા ખોટ થતા મામલો ઉગ્ર બોલા ચાલી થઈ હતી જેમાં પિન્ટુની હત્યા કરી દેવામાં આવી છે હત્યા કરનારા આરોપીઓ સુરતની માથા ભારે ગેંગ સૂર્યા મરાઠીના સાગરી તો હોવાનું હાલ જાણવા મળ્યું છે જ્યારે મરનાર પિન્ટુ નવસારીવાળા પોલીસનો બાદમીદાર હોવાનું જાણવા મળ્યું છે

कुछ तो ऑटो रिक्शा वाले ने बताया कि वहाँ पे झगड़ा हो रहा है तो ये करीब सुबह दो बजे के आसपास की बात है वो वहाँ गई तो वहाँ पे एक आदमी था वो डेड हो गया ऐसी स्थिति में था उसके काफ़ी ब्लडिंग हो रही थी तो उसके बाद में उसने सो नंबर पर फ़ोन किया पी सी आर आई एक सौ को बुलाया गया और जो विक्टिम है उसको हॉस्पिटल में रेफर किया गया सिविल हॉस्पिटल में वहाँ उसको मृत जाहिर किया गया और उनकी बॉडी पे पाँच घाव हैं स्टेबिंग के तीन घाव पीठ पे हैं, एक थाई पे है और एक इंडेक्स फिंगर और थंब के बीच में लेफ्ट हाथ पे है मरण जनार है उसका नाम पिंकेश ये नानपुरा सूरत का रहने वाला है और आरोपियों की अभी पहचान नहीं हो पाई है उसके लिए प्रयास जारी हैं और उमरा पुलिस स्टेशन में तीन सौ दो का मुकदमा दाखिल करके आगे जांच चालू रखी गई है ऐसा अभी कुछ सामने नहीं आया पर उसके भाई का कहना है कि एक बंदा है उसने उसको फ़ोन किया था तो उसके बारे में भी अभी जांच चल रही है तो वो वेरीफाई करके और बाद में जब अरेस्ट हो जाएंगे आरोपी उसके बाद में आपको डिटेल्ड इन्फॉर्मेशन प्रोवाइड कर दी जाएगी